બોટાદ જિલ્લામાં રાણપુરના અલમપુરગામે ઓળખના પુરાવામાં ચેડા કરી કરોડોની કિંમતની 38 ઘા જમીન વારસાઈ કરાવી હોવાની ઘટના પ્રકાશમાં આવી. જમીનના મૂળ માલિક વેલસીભાઈ મીઠાપરાનું મૃત્યુ થયાના 2 વર્ષ બાદ ભાગિયા તરીકે કામ કરતા લીંબાભાઈ રવજીભાઈ બારૈયા માલિક બની તેના પુત્રવધુના નામે જમીન કરી દીધી. જમીનના મૂળ માલિકના પુત્ર વારસાઈ દાખલ કરવા જતા મૂળ પુત્રને પિતાનું નામ જ મળ્યું નહીં. જમીનના મૂળ માલિકના પુત્ર વનરાજભાઈ વેલસીભાઈ મીઠાપરાએ વેચાણ નોંધ રદ કરાવવા બરવાળા પ્રાંતમાં અપીલ કરી. સામા પક્ષના વકીલ દ્વારા આ જમીન 2007માં મોઢા કરારથી ખરીદી હોવાનો જવાબ અપીલમાં રજૂ કર્યો હતો. બરવાળા પ્રાંત અધિકારીએ ત્રણ સામે કાર્યવાહી કરવા તેમજ વેચાણ નોંધ રદ કરવા હુકમ કર્યો હોવાનું ભોગ બનનાર ખેડૂતના વકીલ ચાંપરાજસિંહ ડોડિયાએ માહિતી આપી હતી.
પ્રકરણ છે આ જમીન અલમપુરવાળી મેટર છે ને.
આપનો પરિચય.
મારું નામ ચાંપરાજસિંહ પ્રતાપસિંહ ડોડિયા છે, એડવોકેટ છું. અલમપરવાળી જમીનમાં એવું છે, જમીન વેલસીભાઈ પોલાભાઈ મીઠાપરાના નામે હતી. તેઓના અવસાન બાદ તેમના પુત્રએ વારસે કરવા માટે નકલ કઢાવેલ, જે નકલની અંદર તેમના પિતાની જગ્યાએ અન્ય વ્યક્તિનું નામ નીકળતા અમારો સંપર્ક કર્યો. ત્યારબાદ કાગળો જોતા આ ખોટી રીતે નોંધ પડેલ છે, જે નોંધની સામે અમોએ રાણપુર બરવાળા પ્રાંત સાહેબ સમક્ષ અપીલ દાખલ કરેલ, જે અપીલની અંદર દલીલો અને પુરાવાને ધ્યાને લઈ પ્રાંત સાહેબે તમામને ચકાસ્યા, જેમાં આ જે જમીનની અંદર લીંબાભાઈ રવજીભાઈ બારૈયા, તેમના પુત્રવધુ અને તેમના પુત્રો આ ચારેય સાથે મળી અને બોગસ દસ્તાવેજ બનાવેલ, જેની નોંધ અલમપુરની ગામ નમૂના નંબર 6માં પડેલ, જે ખોટી સાબિત થતા તેમજ આ ત્રણેય એવું સ્વીકારેલ કે દસ્તાવેજ કરી આપનાર છે એમના સસરાને એમના પિતા છે, જ્યારે ખરેખર મૂળ ખેડૂત ખાતેદાર છે એ અવસાન પામ્યા હતા. દસ્તાવેજ કરવો હોય તો એની વારસી કરાવવી પડે અને એના વારસદારો પાસેથી દસ્તાવેજ કરાવવો પડે. જ્યારે આની અંદર મૂળ ખેડૂત હતા એના પુરાવાઓ સાથે ચેડા કરી એમનો ફોટો ચીપકાવી ખોટી રીતે ખેડૂત બનેલ તેમજ અને રાખનાર વ્યક્તિ જે છે એ એક જ પરિવારના સભ્યો અને સાક્ષી પણ એક જ પરિવારના સભ્યો હતા એ સાબિત થતાં પ્રાંત સાહેબે આ નોંધ તેમજ નોંધ રદ કરેલ તેમજ આ જે દસ્તાવેજ છે તેમાં જે ત્રણ જણા છે એમની વિરુદ્ધ ફરિયાદ કરવામાં હુકમ કરેલ કે સબ રજિસ્ટ્રારને નિર્દેશ કરેલ કે ત્રણ આરોપીઓ વિરુદ્ધ ફરિયાદ કરવામાં આવે તેમજ આ દસ્તાવેજી નોંધ રદ કરવામાં આવે. લીંબાભાઈ ગુજરી જતા બાકી ત્રણ વારસદારો રહે છે, એટલા માટે થઈ આ ત્રણ પૂરતી ફરિયાદ અને નોંધ રદ કરવા માટે નામદાર પ્રાંત સાહેબે હુકમ કરેલો છે.